મારું નામ અંકુરભાઈ વિઠ્ઠલભાઈ વસાવા છે. હું કાંસિયા ગામનો ખેડૂત છું. ભરૂચ જિલ્લાના કાંસિયા ગામની સીમમાંથી પસાર થતી અમરાવતી ખાડી, આ ખાડી આપણે નેત્રંગ છે, ડેડિયાપાડા, સાગબારા, ઉપરવાસમાં વધુ વરસાદ પડવાના કારણે આ અમરાવતી ખાડીમાં એટલું બધું અતિશય પાણી આવવાથી આજે કાંસિયા ગામના ખેડૂતો બેરોજગાર થઈ ગયેલા છે, પાયમાલ થઈ ગયા છે, જમીન વિહોણા થઈ ગયા છે. આજે 1000 એકર જમીનનું ધોવાણ થઈ ગયું છે. તમે મારી પાછળ જોઈ શકો છો, એ જંગલ, ઝાડી અને બાવળ ઉગી નીકળ્યા છે. આજે કાંસિયા ગામના ખેડૂતો કરે તો શું કરે? આજે સંપૂર્ણ જીવન એકમાત્ર ખેતી છે. અમે ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીને પણ રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબ તુષાર સુમેરા સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે, પણ આજ સુધી કોઈ તંત્ર દ્વારા કોઈ કામ કરવામાં આવ્યું નથી. અમે સિંચાઈ ખાતું અંકલેશ્વર, સિંચાઈ ખાતું ભરૂચ, અમે કુબેર ભવન વડોદરામાં આવ્યું છે, ત્યાં પણ અમે અરજી આપી છે. આવું ને આવું રહેશે તો આવનારા દિવસોમાં કાંસિયા ગામના ખેડૂતો રહેશે, પણ કાંસિયા ગામના ખેડૂતો પાસે જમીન રહેવાની નથી. આ અમરાવતી ખાડીનું જે મૂળ વેણ છે એ જગ્યા પર નર્મદા નદીમાં વારંવાર પૂરી જેવી પરિસ્થિતિ સર્જાતા આ અમરાવતી ખાડીનું જે મૂળ વેણ છે એ જગ્યા પર રેતી અને માટીથી આનું પુરાણ થઈ ગયું છે. તેના લીધે આ અમરાવતી ખાડીનું વેણ કાંસિયા ગામના ખેડૂતોના ખેતરમાં ઘૂસી ગયેલ છે. હવે આનું કરવું શું? અમારે સરકારશ્રીને એ જ માંગ છે કે નકશા પ્રમાણે આનું વેણ સીધું જ છે. નકશા પ્રમાણે જો આનું વેણ સીધું કરવામાં આવે તો આ સંપૂર્ણ રીતે જે જમીન ધોવાણ થાય છે એ અટકી જાય એમ છે ને ખૂબ ઓછા ખર્ચે આનું કામ થઈ જાય એમ છે. એ બદલ સરકારશ્રીને અમે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરે છે કે ટૂંક જ સમયમાં આનું નિરાકરણ આવે. ને સાંસદ મનસુખ વસાવા સાહેબશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે આજે તમે 7 ટર્મથી સાહેબ જીતીને આવો છો, પણ અહીંગાડી તો અમારો વિકાસની જગ્યાએ વિનાશ થઈ રહેલો છે. ને સાહેબ, તમને પણ અમે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમે આવો, કાંસિયા ગામના ખેડૂતોની મુલાકાત લો ને ટૂંક જ સમયમાંનું તમે મુલાકાત લો તો સાહેબ તમે બહુ સારું રહેશે એમ. તે બદલ સાહેબશ્રીને હું કહેવા માગું છું કે તમે આવો જલ્દી ને આનું નિરાકરણ લાવો. અમારું સંપૂર્ણ જીવન માત્ર એક ખેતી છે. જો જમીન જ ધોવાઈ જશે તો અમારે કરવું શું? જે જમીન ધોવાણ થઈ ગઈ છે એ ખેડૂતો આજે એનું જીવન ગુજરાન એકમાત્ર ખેતી હતી, તેના બદલે આજે મજૂરી કરીને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. એવી પરિસ્થિતિ અમારી ના આવે એ માટે સાહેબશ્રીને અમે કહીએ છીએ કે ટૂંક જ સમયમાં મુલાકાત લો. ને ધારાસભ્ય શ્રી રમેશ મિસ્ત્રીને પણ કહીએ છીએ ને કલેક્ટર સાહેબ શ્રી તુષાર સુમેરા સાહેબશ્રીને બી કહીએ છીએ, સાહેબ તમે આવો ને ખરેખર ઘટના પર હાલમાં શું થઈ રહેલું છે તો તમે પણ જોવ તો સાહેબશ્રી તમને ખબર પડે.